આપણે કાલે જે વિડીયો જોયો તો શું જોયું હતું? સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ, બરોબર? તો આપણે જો ધ્યાનથી જોઈએ ને તો આ એક આપણે સ્લીટ બનાવી છે અને એમાં એક આપણે શું કર્યું છે, પિનહોલ કેમેરા જેવું બનાવ્યું છે. અને આ પિનહોલ કેમેરાની મદદથી આપણે સૂર્યના કિરણ ક્યાં પાડ્યા છે? આપણે પૃથ્વીના ગોળા ઉપર. અને આપણે શું સમજવા જઈ રહ્યા છીએ કે સૂર્યગ્રહણ કઈ રીતે થાય છે. તો સૂર્યગ્રહણની ઘટના જોઈએ તો આમાં કશું જ નથી હોતું. મેં તમને કીધું હતું કે સૂર્યગ્રહણ એટલે સૂર્ય અને પૃથ્વીના વચ્ચે કોઈ આવી જાય અને એનો પડછાયો જો આ પૃથ્વી ઉપર પડે તો આપણે એને સૂર્યગ્રહણ કહીએ છીએ. તો જો સૂર્યગ્રહણ હકીકતમાં કોઈ ઘટના જ નથી, પણ આ રીતની બને છે. જો આ જો ચંદ્ર ધીમે ધીમે પ્રવેશે છે, જોયું તમે? તમે જો ઉપર પણ જોવાનું છે અને નીચે પણ અવલોકન કરવાનું છે.
હા, બંને બાજુ જોવાનું.
જો આ બંને બાજુ જેમ જેમ સૂર્ય અંદર આવતો જાય છે, બરાબર? જો આ કમ્પ્લીટલી સૂર્યગ્રહણ થઈ ગયું, થઈ ગયું ને?
હા, સો ટકા સૂર્યગ્રહણ થઈ ગયો, પૃથ્વી પર અંધારું થઈ ગયું.
જો બોલાવામાં કોઈ નવું છે કશું? કોનો પડછાયો પડ્યો પૃથ્વી પર? ચંદ્રનો પડછાયો પડ્યો. હવે ધીમે ધીમે પાછું આ ચંદ્ર તો ગતિ કરતો જ રહેવાનો ને, એટલે જો તમે નીચે પાછું બીજી બાજુ આવતું રહેશે. જો એ જોયું તમે, પૂરું થઈ ગયું.
એમ ધીમે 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 એ આ સૂર્યગ્રહણ પૂરું થઈ ગયું.
આને સૂર્યગ્રહણ કહેવાય.
એ એ એ ચંદ્ર
આ કોણ કહેવાય? આ કોણ કહેવાય? વચ્ચે કોણ આવ્યું? કોનો પડછાયો પૃથ્વી પર પડ્યો? ચંદ્રગ્રહણ. તમે ચંદ્રની કળાઓ જોઈ છે ને?
મને આ સૂર્યગ્રહણ
ચંદ્ર કોઈક વખત આખો દેખાય તો કોઈક વખત તો દેખાતો જ બંધ થઈ જાય, તો કોઈક વખત અડધો દેખાય. આવું બધું મગજને કોઈ દિવસ પ્રશ્ન પૂછ્યો છે તમે, કેમ આવું થાય છે? પૂછ્યો છે? તો એ ચંદ્રની કળાઓ જો તમે ધ્યાનથી કે સપોઝ કે આ સૂર્ય છે અને નીચે કોણ છે? આપણો ચંદ્ર. હવે પૃથ્વી પણ પોતાની ધરી પર તો ગોળ ફરે જ છે, પણ પાછું એ સૂર્યની આસપાસ પણ ગોળ ફરે છે. તો જ્યારે ફરે ત્યારે જોઈએ તો જોજો ધીમે ધીમે કોની વચ્ચે આવે છે. હવે આ કોણ છે? આ કોણ છે? વચ્ચે કોણ છે? કોનો પડછાયો ચંદ્ર ઉપર પડશે? તો જોજો તમે, એ અત્યારે આખો દેખાય ને તો એને આપણે શું કહીએ છીએ? ચંદ્ર આખો દેખાય શું કહેવાય? પૂનમ. શું કહેવાય? હવે જોજો હા તમે ધીમે ધીમે જો પૂનમ થયા પછી બીજો એક દન થાય ને એટલે આવો થઈ જાય. જો ચંદ્ર જોયો તમે? પછી આ બીજો દન, ત્રીજો દન, ચોથો દન, પાંચમો દન, છઠ્ઠો દન, સાતમો દન, આઠમો, નવમો, દસમો, અગિયારમો, બારમો, ક્યારે પૂરો થાય? કેટલા દિવસ હોય? પંદર દિવસ હોય. કેટલા હોય? અને પંદરમા દિવસે ચંદ્રમામા ગાયબ થઈ જાય. થઈ ગયા?
એને શું કહેવાય?
તો આને શું કહેવાય? જે દિવસ ચંદ્ર ના દેખાય શું કહેવાય?
અમાસ, અમાસ. ચંદ્રગ્રહણ તો કહેવાય પણ અમાસ કહીએ છીએ આપણે એને. શું કહીએ છીએ? અને જેવું અમાસ પૂરું થાય એના પહેલા દિવસે જો ચાલુ થાય પાછું દેખાવાનું, એ ચંદ્ર દેખાવાનું ચાલુ થયો. હવે ધીમે ધીમે આંખો દેખાય છે. જોયું તમે? તો આ થયું અમાસ, અમાસથી પૂનમ અને પૂનમથી અમાસ. તો ચંદ્રની કળાઓ આ રીતે દેખાય છે. કાલે આપણે એમ કહેતા હતા કે ભાઈ ચંદ્ર તો કુદરતી પ્રકાશનો સ્ત્રોત છે, ચંદ્ર રાત્રે અજવાળું આપે છે. આપણે વાત કરી હતી કે આ બધું આ અમાસ આવી ગયો, ચંદ્ર અજવાળું ક્યાં આપે? તો ચંદ્રને પોતાનું અજવાળું છે ના, એ કોનું અજવાળું આપે છે? તો સૂર્ય કોના ઉપર પ્રકાશ આપે છે? ચંદ્ર ઉપર. અને ચંદ્ર પરથી પરાવર્તન થઈને કોના ઉપર આવે છે? એટલે આપણને એમ લાગે છે કે ચંદ્ર પ્રકાશ આપે છે. વાસ્તવમાં ચંદ્રને પોતાનું અજવાળું નથી. બોલો, ખબર પડી બધાને? કેટલા ટોપિક શીખ્યા આપણે? દિવસ રાત કઈ રીતે થાય છે. બીજું શું શીખ્યા આપણે? સૂર્યગ્રહણ કઈ રીતે થાય છે. ત્રીજું શું શીખ્યા આપણે? ચંદ્રની કળાઓ, બરાબર? ચંદ્રગ્રહણ દર માસે. ઓકે, ખબર પડી બધાને? ચાલો.